અમદાવાદ સિવિલ હોસ્પિટલે ગુરુ પૂર્ણિમાના દિવસે 200 અંગદાનનો માઇલસ્ટોન પાર કર્યો છે. સિવિલ હોસ્પિટલને છેલ્લા 4.5 વર્ષમાં 175 લીવર, 364 કિડની, 14 સ્વાદુપિંડ, 64 હૃદય, 6 હાથ, 32 ફેફસા, 2 નાના આંતરડા તથા 21 ચામડી મળીને કુલ 657 અંગોનું દાન મળ્યું છે, જેના થકી 638 લોકોને નવજીવન પ્રદાન થયું છે, જે સિવિલ હોસ્પિટલ અમદાવાદની યશસ્વી સિદ્ધિ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં થયેલા આ અંગદાનોમાં ગુજરાતના 176 અંગદાતાઓ પૈકી સૌથી વધુ 68 અંગદાતાઓ માત્ર અમદાવાદના જ છે. સાથે જ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, રાજસ્થાન જેવા અન્ય રાજ્યો તથા નેપાળ જેવા પાડોશી દેશના અંગદાતાઓ પણ અંગદાન મહાયજ્ઞમાં સહભાગી થયા છે. જ્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે હૃદય, લીવર, સ્વાદુપિંડ અને 2 કિડની સાથે 200મું અંગદાન હોસ્પિટલને મળ્યું છે. ખાસ 200માં અંગદાનની વાત કરીએ તો મૂળ અમરેલીના વતની 35 વર્ષીય મહેશભાઈ સોલંકીને 2 જુલાઈના રોજ બપોરે 3 વાગ્યાની આસપાસ બગસરાથી હુમાપુર ગામે જતા બોલેરો ગાડીએ ટક્કર મારતા માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી, જે બાદ મહેશભાઈને પ્રથમ બગોદરા સિવિલ, ત્યારબાદ અમરેલી સિવિલ અને ભાવનગર સિવિલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ભાવનગર સિવિલ હોસ્પિટલમાંથી તારીખ 7 જુલાઈના રોજ વધુ સારવાર અર્થે તેઓને રાત્રે 9 વાગ્યે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 48 કલાક કરતાં વધારે સમયની સઘન સારવાર બાદ તારીખ 9 જુલાઈના રોજ ડોક્ટરે મહેશભાઈને બ્રેન ડેડ જાહેર કર્યા હતા, જે બાદ સિવિલ હોસ્પિટલની અંગદાન ટીમ તેમજ સામાજિક કાર્યકર ભાસ્કર ચાવડા દ્વારા દર્દીના સ્વજનોને બ્રેન ડેડ પરિસ્થિતિ અંગે અંગદાન વિશે સમજાવતા સિવિલ હોસ્પિટલમાં હાજર પરિવારજનોએ તેમના અંગોનું દાન કરવા સંમતિ આપી હતી. ચિરાગ પાતડિયા, Divyang News, Ahmedabad.